હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહત્વપૂર્ણ ટોપિક વિશે વાત કરવાની છે, એ છે કે GPSC હોય કે ગ્રાન્ટ ઇન એડ કોલેજ માટેની કોઈ પણ ભરતી હોય, Assistant Professor માટેની, તે ખરેખર આવવાની છે કે નથી આવવાની, જેથી કરીને આપણને આઈડિયા આવે કે તૈયારી કરવી કે ન કરવી. કારણ કે આપણે એક વર્ષથી આ ચર્ચા કરી રહ્યા છે. ક્યારેક એવું લાગતું હતું આવી જશે, ક્યારેક એવું લાગતું હતું મોડી જશે, અને સમયે તો પણ એવું કહી દીધું કે 2025માં આવવાનું નથી એ કોઈ પણ ભરતી કેલેન્ડર એને રિલેટેડ. તો આપણે હવે તર્ક સાથે વાત કરીએ તો સૌથી વધારે આપણે પોસિબિલિટી જોઈએ આવશે કે નહીં આવે, તો એમાં આપણી જે પોસિબિલિટી અત્યારના દેખાઈ રહી છે એમાં એ છે કે નહીં આવે. આપણે 2025ની વાત કરીએ, 2025માં તો આવવાની નથી, એ આપણે ક્લિયર થઈ ગયું કેલેન્ડરને આધારે. હવે પછી આપણે રાહ જોવી કે ન જોવી, 2026-27નું જે કેલેન્ડર બહાર પડે તેમાં રાહ જોવી કે ના જોવી એનો ક્વેશ્ચન માર્ક છે. તો અહીંયા આપણે રાહ જોવી કે ન જોવી એની તર્ક સાથે વાત કરવાની છે. આપણે તર્ક એક લઈએ. તર્ક પહેલો, જો આપણે જુદા જુદા તર્કને સાપેક્ષે વાત કરીએ છીએ, અત્યારના આપણે GPSC શું વિચારી રહી છે એ આપણને કાંઈ ખબર નથી. અને એ પણ કહી દઉં કે GPSC એક શું છે, એક વ્યવસ્થાના ભાગરૂપે ભરતી માટેની જે કન્ડક્ટ કરતું હોય છે એ આખું પ્લેટફોર્મ છે GPSC, એવું માની લેવાનું છે આપણે. હવે જે આ શું કરે છે કે પરીક્ષા લે છે. શું લે છે? પરીક્ષાનું આયોજન કરે છે, ઇન્ટરવ્યૂ લે છે, બધું કરે છે. એને અનુસંધાને એક શું આપી દે છે? મેરિટ આપી દે છે. અને આ મેરિટના આધારે સરકારી ભરતી થતી હોય છે, એટલે કે આ સરકારને બધું સોંપી દે, એ લોકોને સરકારને સોંપી દે છે અને સરકારે શું કરવું એ નક્કી કરતા હોય છે. આ એક આપણે ચેન્જ જોવાની છે. તો GPSCનો મુખ્ય રોલ છે કે પરીક્ષા લઈને, ઇન્ટરવ્યૂ લઈને, એને મેરિટના આધારે ગોઠવીને સરકારને સુપ્રત કરી દેવા. હવે સરકારે શું કરવું એની પછી આમની જવાબદારી હોય છે, એટલે કે સરકારની જવાબદારી હોય છે. ક્યારેક ઘટના એવી પણ બની જતી હોય છે કે સરકાર અને આમની વચ્ચે, બંનેની વચ્ચે ક્યારેક કોમ્યુનિકેશન ગેપ થઈ જાય તો શું થાય છે કે ખાલી જગ્યા હોતી જ નથી અને એની પરીક્ષા લેવાઈ જાય છે. ખાલી જગ્યા હોતી જ નહીં, તર્કની જ આપણે અત્યારના વાત કરવા માંડ્યા છીએ. ખાલી જગ્યા હોતી જ નથી અને પરીક્ષા લેવાઈ જાય છે એટલા પદ માટે. અને જ્યારે ભરતી કરવાની આ વાત આવે છે સરકારને, ત્યારે એ કેન્ડિડેટને નાખવા ક્યાં? ક્યાં નાખવા? તો કેસીજીમાં નાખી દે કે કોઈ પણ બીજી પોસ્ટમાં નાખી દે ને એવું બધું કરવું પડતું હોય છે. તો આપણે અહીંયા મેન વસ્તુ જોવાની છે કે 2025માં તો નહીં જ આવે, એના તર્ક આપણે જોઈએ. સૌથી પહેલો તર્કની વાત કરીએ તો NEP, ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 જે આવી છે એને અનુસંધાને, એનું અનુસંધાને જો આપણે ચર્ચા કરીએ તો અત્યારના કયું જે વર્ષ ચાલી રહ્યું છે એકેડેમિક 2025 2026 એમ લખી નાખ્યા, 25-26 ચાલી રહ્યું છે. એની પહેલા કયું હતું? 2024-25, એની પહેલા હતું 2023-24. અહીંયા ત્રીજું વર્ષ થશે NEP ને અનુસંધાને, NEP 2020 ને અનુસંધાને અહીંયા ત્રીજું વર્ષ થશે. કોઈ પણ બેચલર ડિગ્રી હશે એનું ત્રીજું વર્ષ થશે. આ બેચલર ડિગ્રીમાં ત્રીજું વર્ષ થશે તો અહીંયા કયા કયા સબ્જેક્ટમાં જોવાનું છે? Major, minor, major, minor, MDC, AEC, ACC એવા બધા ઘણા બધા છે, પણ આપણે આ મેજર ઉપર ફોકસ કરવાનું છે. કયા મેજર સબ્જેક્ટની સંખ્યા સૌથી વધારે છે? મેજર સબ્જેક્ટ છે એનો વર્કલોડ સૌથી વધારે હશે. મેજર સબ્જેક્ટ જ્યાં જ્યાં ચાલતા છે જે જે કોલેજોમાં, પછી GPSCની કોલેજ હોય કે ગ્રાન્ટ ઇન એડ કોલેજો હોય, ત્યાં જે મેજર સબ્જેક્ટ ચાલતા હશે એના વર્કલોડમાં વધારો થશે. તો જ્યાં જ્યાં મેજર સબ્જેક્ટ છે એ સબ્જેક્ટની સંખ્યા કેટલી છે એ જોવાની રહેશે. માનો કે અમુક જગ્યાએ આર્ટ્સ છે અને અમુક જગ્યાએ કોમર્સ છે, અમુક જગ્યાએ કોમર્સ જ છે, સાયન્સ છે નહીં, તો ત્યાં સાયન્સનો લોસ થશે. અમુક જગ્યાએ માત્ર આર્ટ્સ કોલેજ છે, કોમર્સ અને સાયન્સ કોલેજ નથી, તો ત્યાં આર્ટ્સ કોલેજને લીધે એના સબ્જેક્ટની સંખ્યા વધશે. મેજર સબ્જેક્ટ જ્યાં જ્યાં વધશે, જેની જેની વિદ્યાર્થીઓની સંખ્યા જ્યાં વધશે ત્યાં વર્કલોડ વધશે. જેમ વર્કલોડ વધશે એમ જે આસિસ્ટન્ટ પ્રોફેસરની સંખ્યા છે એની ડિમાન્ડ વધશે. આટલું તમારા મગજમાં રાખવાનું છે. તો હું તમને એ કહેવા માંગુ છું કે આ મેજર માઇનર, હવે માઇનર સબ્જેક્ટ આવશે ત્યાં વર્કલોડ ઘટશે, તે સબ્જેક્ટનો વર્કલોડ ઘટવાનો છે, તેથી ફાજલ પડશે. શું પડશે? ફાજલ પડશે. ફાજલને રક્ષણ નથી. હવે જે હમણાં લાગેલા છે છેલ્લી ભરતીમાં એને ફાજલને રક્ષણ નથી. અહીંયા એક ઘટના જોઈએ, અહીંયા એક ઘટના ઘટી ગઈ 2024માં અને 2024-25ની વાત કરીએ તો અહીંયા ઘટના ઘટી ગઈ ફાજલની. તો ફાજલનું લિસ્ટ બહાર આવી ગયું. તો ફાજલનું લિસ્ટ બહાર આવ્યું ત્યારે વિરોધ થયો. એ લોકો જેટલા લાગેલા હતા, હજી હમણાં જ લાગેલા છેલ્લી ભરતીમાં, એ પણ ફાજલના લિસ્ટમાં આવી ગયા, કારણ કે એ જ આવે છે છેલ્લે લાગ્યા એ જ ફાજલના લિસ્ટમાં આવે. એની પહેલા જે લાગેલા હતા એ પણ ઘણા આવી ગયા છે. એટલે તમે સમજો કે કોલેજો બંધ થવા જઈ રહી છે, અથવા તો જે સ્ટુડન્ટ જ્યાં ગ્રાન્ટીનેડ કોલેજની વાત કરીએ અથવા તો GPSCની વાત કરીએ, GPSCની તો ખુલ્લે જ રાખે છે, હમણાં કંઈક માન્યતા પણ મળી છે, પણ આપણને સરકારી કાગળિયામાં બધી માહિતી નહીં મળે ત્યાં સુધી આપણે માનીશું નહીં. તો આપણે અત્યારના એ માહિતી મેળવીએ કે ફાજલ કયા સબ્જેક્ટમાં સૌથી વધારે પડ્યા છે, તો એ સબ્જેક્ટની સૌથી ઓછી જગ્યા આવશે. શા માટે? હવે બીજો તર્ક, આ તો આપણે જગ્યાની વાત કરી, તર્ક બીજો.
હવે ફાજલને રક્ષણ આપવાનું છે. તમે અત્યાર સુધી જોજો કે ફાજલનું રક્ષણ છે નહીં, પણ એને છૂટા પણ નથી કરતા. તો સરકાર પેલું વહેલું શું કરશે? જેવું આ 2025-26નું કેલેન્ડર હતું, એટલે કેલેન્ડર નહીં બોલતા, એકેડેમિક વર્ષ હતું, હવે ચોથું વર્ષ દાખલ થશે NEP મુજબ 2026-27, એવી રીતના ચોથું વર્ષ દાખલ થશે. બેચલર ડિગ્રી આપણે વાત કરતા હતા, રિસર્ચના જે આપણે ચેન્જ કરેલા છે, અહીંયા રિસર્ચનો પણ ટોપિક આવશે. એટલે અહીંયા બેચલર ડિગ્રીમાં ચોથું વર્ષ જેવું દાખલ થશે અને જેમાં મેજર સબ્જેક્ટ હશે એની સંખ્યા તો વર્કલોડમાં ખૂબ વધારે થશે. સમજાય છે કે નથી સમજાતું? ત્યારે કેટલાય જગ્યા જરૂરી છે ત્યારે નક્કી થશે. એટલે જેવું 2026-27ની વાત થાય, એટલે કે 2026 જેવું શરૂ થશે એકેડેમિક વર્ષ, ત્યારે આપણને આઈડિયા આવી જશે. છઠ્ઠા મહિનાની આપણે વાત કરીએ તો આઠમા મહિનામાં, અહીંયા આઠમા મહિનામાં આપણને આઈડિયા આવી જશે કે કેટલી જગ્યા કયા સબ્જેક્ટમાં જરૂર પડશે. એ કોને આઈડિયા આવી જશે? GPSCને પણ ખબર પડી જશે કે આ કોલેજમાં આટલી જરૂરિયાત છે, આટલા ફાજલ છે, એને સેટિંગ પહેલાં કરવું પડશે કે ફાજલ જે થઈ રહ્યા છે એનો પહેલો તબક્કો આવશે કે જ્યાં જરૂર છે ત્યાં મોકલી દો. અત્યારના તો હવે એક નવી સ્કીમ આ આસિસ્ટન્ટ પ્રોફેસરમાં પણ આવવાની છે, એમાં પણ ખાસ વાત કરું ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં. ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં શું આવવાનું છે હવે? હવે એવું આવશે કે તમારું વતન ક્યાં છે, તમારે ક્યાં જવા ઈચ્છો છો, તમે જ્યાં જવા ઈચ્છો છો ત્યાં જગ્યા ખાલી છે તો તમે એપ્લાય કરો ત્યાં. કારણ કે જો વતનની બાજુમાં જશો તો તમે સારું એવું કામ પણ આપી શકશો. અને માનો કે તમને જો જોબ મળતી હોય, તમે જે ગામના હોય તે જ કોલેજમાં જો તમને જોબ મળે તો તમે સારું એવું પરફોર્મન્સ આપી શકો છો. તો અહીંયા એક નવો ક્રાઇટેરિયા એડ થવાનો છે કે ગ્રાન્ટ ઇન એડ કોલેજોમાં એને કંઈક એક્સચેન્જ કરવું છે, પોતાના વતનની બાજુ જે કોલેજ છે એમાં ખાલી જગ્યા છે એ જ સબ્જેક્ટમાં, તો એને ચાન્સ મળશે. તો પહેલું વહેલું શું થશે? અહીંયા એક્સચેન્જ થશે. ફાજલ સાથે સાથે એક્સચેન્જ, પહેલાં તો ફાજલનું આવશે રાઉન્ડ, પછી એક્સચેન્જનો વારો આવશે અને ત્યારબાદ કેટલી ખાલી જગ્યા પડી છે, ખાલી જગ્યા માટેની એડવર્ટાઇઝમેન્ટ આવશે અને પછી બધી પ્રક્રિયા આગળ વધશે. તો આટલા બધા તર્કોને આધારે આપણે ચર્ચા કરીએ તો શું થાય છે કે હજી વાર લાગશે. 2026-27ના કેલેન્ડરની આપણે રાહ જોવી પડશે NEP મુજબ, કારણ કે એ એમ કીધેલું કે આ ફાજલનું શું કરવાનું, તો અત્યારના અમુક તો ફાજલ જ છે, પગાર એને મળી રહ્યો છે, છૂટા કર્યા નથી. તો એ એવું કીધેલું કે એક સાયકલ તો પૂરી થવા દો, તો સાયકલ ક્યારે પૂરી થશે? 2027માં. 2027માં જે વેકેશન આવશે, ઉનાળુ વેકેશન, ત્યારે એ સાયકલ પૂરી થશે અને એ સાયકલ પૂરી થશે એટલે આ ફાજલવાળાનું જેટલું છે એ બધું કાર્ય શરૂ થશે. ફાજલવાળાનું કાર્ય શરૂ થશે ત્યારબાદ અહીંયા ફેર ગોઠવણી શરૂ થશે. ફેર ગોઠવણી શરૂ થશે ત્યારબાદ ખાલી જગ્યાનું લિસ્ટ બહાર પડશે. ખાલી જગ્યાનું લિસ્ટ બહાર પડશે ત્યાર પછી આપણને આઈડિયા આવશે કે ભરતી શેમાં કેટલી આવશે, કયા સબ્જેક્ટમાં કેટલી આવવાની છે.
જ્યાં જ્યાં મેજર સબ્જેક્ટ વધારે ચાલી રહ્યો છે એ સબ્જેક્ટમાં સૌથી વધારે ભરતી આવવાની છે, એ તમે મગજમાં ફીટ બેઠાડી લ્યો છો. જ્યાં જ્યાં સૌથી ઓછા મેજર સબ્જેક્ટ છે, જેનો માઇનરમાં જ સૌથી વધારે હોય છે, એ સબ્જેક્ટ લેતા હોય છે, એની સૌથી ઓછી સંખ્યા આવશે ભરતીમાં, એ મગજમાં બેઠાડી લેજો. તો આટલે એટલે આપણી જે તર્કની વાત હતી કે 2025માં ન આવી, 2026માં આવશે કે નહીં આવે, તો 2026માં આવે તો 8મા મહિના પછી જ આવશે. અને 2026-27નું જે આપણે જે એકેડેમિક વાત કરીએ એમાં બહુ ફેર ગોઠવણી થશે. આસિસ્ટન્ટ પ્રોફેસરની વાત નહીં પણ બીજાની પણ વાત કરીએ, ડિપાર્ટમેન્ટની પણ વાત કરીએ તો એમાં પણ ફેર ગોઠવણી શક્ય બનશે આને લીધે, કારણ કે આની અસર સીધી એની સાથે સંકળાયેલી છે. અમુકને તો ફાજલ પડે છે. આમની જ વાત કરીએ GPSCની જ વાત કરીએ તો જીપીએસસી અને સરકાર વચ્ચે જો કોમ્યુનિકેશન સરખું ન થયું હોય, એટલે આપણે થયેલું છે કે નથી થયેલું, હું તમને મભમાં જ બધી વસ્તુ કહું છું. આ બંને વચ્ચે કઈ આંકડાકીય માહિતીની આપલે ન થઈ હોય, કઈ કોલેજમાં કેટલી ખાલી જગ્યા, અને આ જીપીએસસી માનો કે ખરેખર ખાલી જગ્યા છે 12 અને જીપીએસસીએ 14 જગ્યાની એક્ઝામ લઈ લીધી, મેરિટે બહાર પણ નાખ્યું અને અપોઇન્ટમેન્ટ માટે સરકારને કહી દીધું ને સરકાર અપોઇન્ટમેન્ટ કરી નાખે, પછી ખબર પડે કે ખરેખર તો આપણી પાસે 12 જગ્યા જ ખાલી છે, તો વધતા અહીંયા જે 2 વધે છે, આમાંથી 2 વધે છે એને નાખવા ક્યાં? તો એ શું કરશે? કોઈ પણ એવી પોસ્ટ હશે ત્યાં સેટલમેન્ટ કરશે, એનું ગોઠવી દેશે. તો આવું પણ ક્યારેક થઈ જતું હોય છે, ક્યારેક થઈ જતું હોય, થતું હોય ન થતું હોય કંઈ ખબર નથી, પણ પોસિબિલિટીના રૂપે આપણે વાત કરીએ છીએ, તો એ સમજી જવાનું તમારે. તો શું થાય છે કે આ બધા તર્કના આધારે આપણે ફાઇનલ ડિસિઝન ઉપર આવી શકીએ કે 2026-27નું જે એકેડેમિક યર છે એ આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે દરેકે દરેક આસિસ્ટન્ટ પ્રોફેસર માટે. તો અત્યારથી તૈયારી શરૂ કરી દેવાની છે. તમને એમ લાગશે 2026-27માં આવશે ને, GPSCની તૈયારી કે 1-2 મહિનામાં ન થાય, આખું વર્ષ તમે તૈયારી કરશો ત્યારે ત્યાં પહોંચી શકશો. અને ખાસ એ કહેવા માંગુ, જે જીસેટ અને નેટ ક્લિયર થઈ ગયેલા છે એ તૈયારી મૂકવાની નથી. જીસેટ અને નેટ ક્લિયર થઈ ગયેલા છે એ તૈયારી મૂકવાની નથી. એક વાર તૈયારી મૂકી દો ને તમને એમ લાગે હું તો જીસેટ ક્લિયર છું, હું તો નેટ ક્લિયર છું, હું જેઆરએફ છું, આ છું, ફલાણું છું, ઢીમકાણું છું, એ બધું મગજમાંથી કાઢી નાખજો. તમે આના ટચમાં નહીં રહો એટલે બધું ધીરે ધીરે સ્વાહા થતું રહેશે. આનું સતત રિવિઝન તમારે શરૂ રાખવાનું છે, રાખવાનું છે અને રાખવાનું છે. અને આ પાવરફુલ કન્ટેન્ટ બની ગયું તો તમારે પેપર 1 ઉપર ફોકસ કરવાનું છે, કરવાનું છે અને કરવાનું છે. ઓકે, આ બધી આપણે તર્ક સાથે વાત કરી છે. આમાં તમને લાગે કે ફેરફાર હોઈ શકે તો સીધું કોમેન્ટ બોક્સમાં તમારે કોમેન્ટ કરી દેવાની છે, જેથી કરીને બધાના મગજ અલગ અલગ રીતે કાર્ય કરતા હોય છે. તમે પણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે જ કામ કરી રહ્યા છો, તમે પણ એક પ્રોફેસર જ છો ઇન ફ્યુચર માટે, તો તમે પણ એટલા કેપેબલ છો કે તમે કોમેન્ટ કરી શકો છો. ઓકે, અને તમારી કોમેન્ટ બીજાને પણ ઉપયોગી નીવડી શકે. એવું નહીં રાખવાનું ખાલી ક્વેશ્ચન જ પૂછવાના, તમારો તર્ક હોય કોઈ પણ. હવે મારી માટે નહીં, હું આ એક શોખ માટે ચલાવું છું, મને અહીંયા કંઈ કમાણી થવાની નથી. તમે મને જોઈ શકો છો, હું કાંઈ એટલું બધું કમાણી, મારે તો ગેપે પડી જાય, કારણ કે મારું બીજું કામ શરૂ હોય છે. તો તમારે એક જવાબદારી સમજીને એવું રાખવાનું કે આ આપણે જે ચેનલ છે PRAHSIDDH Educare, હું અત્યારના ઓપન પણ કરી શકું છું કમ્યુનિટી, પણ એમાં થાય છે એવું કે અમુક લોકો જે વિઘ્ન સંતોષી હોય છે એ પાછા ક્યાંક ને ક્યાંક આપણે ચાળા કરવાના હોય જ છે, એ તો બધે હોય જ છે, પણ આપણે એ માટે નથી કરતા. પણ તમે કોમેન્ટ દ્વારા મને નહીં, તમને નહીં, કોક ત્રીજાને પણ ઉપયોગી થઈ શકે એવી કોમેન્ટ કરીને તમારો વિચાર જણાવી દેવાનો. Okay, thank you friends.